મુન્દ્રા તાલુકાના દેસલપર કંઠી ગામે માતાનું મૃત્યુ થયું હોય ત્યારે અંગદાનના પ્રણેતા એવા દિલીપ દાદાએ બંને પુત્રોને માતાના કેટલાક અંગોનું દાન કરવા માટે સમજાવ્યા હતા. આખરે બંને પુત્રો સહમત થયા હતા. દિલીપ દાદાની વાતને માન્ય રાખી હતી અને માતાના કેટલાક અંગોનું દાન કરવામાં આવ્યું.
મારું નામ મહેશ મહેશ્વરી, ગામ દેસલપુર કંઠી. મારા મમ્મી હાંસબાઈ મગન મહેશ્વરી, એમને થોડાક દિવસ અગાઉ જ બ્રેન સ્ટ્રોક આવેલો હતો. અમે ઘણી બધી રીતે ટ્રાય કરી એમને બચાવવાની, કે કે હોસ્પિટલમાં આવ્યા, ડૉક્ટરે પણ ખૂબ મહેનત કરી, પણ અમુક નસીબના કારણે અમે એમને બચાવી ન શક્યા. અને ત્યાર પછી જ્યારે ડૉક્ટરે કીધું, દાદાએ કીધું એમ કે ભાઈ તમે અંગદાન કરો તો તમે એના કારણે તમે બીજાઓને પણ બચાવી શકશો, અને એ નિર્ણય અમે પણ લીધો અને એ નિર્ણય અમને પણ યોગ્ય લાગ્યો. તો એ ત્યાર પછી એ અમે એમને તો ન બચાવી શક્યા.
એ ફોટો સત્સંગ.
ખોટી જરૂર નહીં, પેની પાણી ડીડી છે. અમે એમને ન બચાવી શક્યા, પણ એ અમારા એ પ્રયા ઘણા પ્રયાસે અમે એમને ન બચાવી શક્યા, પણ એટલીસ્ટ એ કોઈને બચાવી શકશે, કોઈ જિંદગીને બચાવી શકશે. અને એમના એ અંગદાનને કારણે કોઈક કોઈક પરિવારમાં કોઈકના છોકરાઓ એમને ખુશી મળશે, ખુશીનો માહોલ આવશે. તો બસ એ વિચારીને અમે એમનું અંગદાન કરેલું છે.
દેસલપર કંઠીના હંસાબેન, આ બે એમના દીકરાઓ છે, ભાવેશભાઈ અને મહેશભાઈ.
હા.
આ બે ભાઈઓએ પોતાના માતાનું ઓર્ગન ડોનેશન કરવાનું નક્કી કર્યું અને આખો એમનો સમગ્ર પરિવાર ગામના લોકોને રાજી કરીને અંગદાન કરવા જઈ રહ્યા છે. છેલ્લા સાત આઠ દિવસથી થોડા બીમાર હતા અને બે દિવસથી ધ્યાનમાં આવી ગયું કે કદાચ બ્રેન્ડેડ છે, એટલે આ કે કે પટેલમાંથી એમના ત્રણ ઓર્ગન્સ મળવાની સંભાવના છે, એક લીવર અને બે કિડની, અને બંને ઓર્ગન્સ બાય એર, ત્રણેય ઓર્ગન્સ બાય એર અમદાવાદના કિડની હોસ્પિટલમાં ટ્રાન્સપ્લાન્ટેશન માટે જશે. આ બ્રેન્ડેડ એક એવી અવસ્થા છે કે જ્યારે માણસનું, એક વ્યક્તિનું જીવન સંભવ ના હોય, એ અવસ્થામાં એમના પરિવારજનો મોટા એક હિત માટે, અન્યનો કોઈ જીવ બચાવવા માટે જ્યારે નિર્ણય કરે છે, ત્યારે પોતાનું સ્વજનના મૃત્યુ સમયે આઘાતજનક સ્થિતિમાં આ એક બહુ જ માનવતાભર્યો નિર્ણય અને સર્વભૂત હિતે રથાય એ પ્રકારે પરોપકારાર્થ ઇદમ શરીરમ, આ શરીર ભગવાને આપણને પરોપકાર માટે આપેલું છે. આવા આઘાતજનક સ્થિતિમાં નિર્ણય કરવો બહુ અઘરું હોય છે, પરંતુ આ બંને ભાઈઓ અને સમગ્ર પરિવાર ગામ લોકોને સાથે રાખીને આ નિર્ણય કર્યો છે. આ બહુ મોટી ઘટના છે. કે કે પટેલ હોસ્પિટલમાંથી આ ત્રીજી વાર ઓર્ગન ડોનેશન થઈ રહ્યું છે. યોગાયોગ એવું છે કે ત્રણેય વાર કોઈને કોઈ મહિલાઓના એટલે કે બહેનોના ઓર્ગન ડોનેશન થયા છે. આ એક બહુ મોટી ઘટના છે કે આપણા દેશની હમણાં જ ઓપરેશન સિંદૂર થયું, તો આ બહેનોનો સિંદૂર કહો કે બહેનોની જે લાગણી કહો કે કેટલું સમર્પણ આ બહેનોનું હોય છે. એટલે એક બહેન, એક મા અન્ય કોઈના જીવ બચાવવા માટે એના પોતાના મૃત્યુ સમયે ત્રણ ઓર્ગન આપે છે, બહુ મોટી ઘટના છે. એ સમગ્ર પરિવાર અને બધા ગ્રામજનોને હું વંદન કરું છું.